એમાંથી ન હોય લેવાના.
એ શીણાવી કે ભાઈ આમાં
હવે તો છે ને વીણે એમાં. હવે એટલા તો ઘણા કરીને આમ જોતો ખરો કાકા, ઘણા ને એટલાય નથી થયા.
લે લે, આ શું કર લો આમાં?
જો કિશન ને સંતોષ છે, જો કિશન ઉભે ગો.
કિશન ના હોય ઉપાધિ ના એટલે સંતોષ હોય.
હા, ઉપર
આપણે જો કરણીનું ઠેસર છે, આપણા પાડોશી જ કરણી ઠેસરનું કામ છે એક નંબર. કોઈ પણ કઢવું હોય તો કહેજો.
સીતારામનું જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે વાગે ગયા લગભગ બે હવા બે જેવું થયું અને અટાણે અમારે આવે સણામાં ઠેસર કે કગાહી જેવું છે ને એટલે બીક લાગે ગઈ, એટલે આતા સણા આજે પડ્યા બધાય, ઈ તા બધા આજે પાથરે પડ્યા, એટલે કંઈ ભેરું કરવાનું વેરું નતા. હું બપોર સુધી જીરું ઉપાડીને બપોર પછી સણા વાટીએ. જીરું તા જો કે આખો દી આપણે ન હાલે ઉપાડવામાં, તો બસ જો હાલો એવું સણામાં ઠેસર આવે ગયો ને અવાર છે અમારે મજા, કંઈ ઉપાધિ જેવું છે નહીં, એટલે ઠેસર વાળો ને એ બધે મજૂર ને એ બધું એને ગોઠવી દીધું, એટલે મજૂરીના ભેરા છે, એટલે આપણે કંઈ કામ કરવું પડશે નહીં. તો હાલો આપણે જઈએ સા પાણી લઈને. બસ આગળ હજે ચાલુ થયું અને આ તા હે ને પછી કાઠિયું એટલું રાખી દીધું. આ જે મેન મોટો ઢગલો છે ને એ આજ કાઢી નાખીએ, એટલે થોડીક ઉપાધિ ઓછી થઈ જાય. ને જીરું તો જો હજે પડ્યું બધું, હવે એ નિરાંતે કાઢ્યું.
એનો મહેમાન તો થાજો, આશરો જેનો એજી હાવશે નાનો ના જેવડો આવકાર. આશરો જેનો એજી હાવશે નાનો ના જેવડો આવકાર. એ કોઈના દુખડા સુણે તો માથડા દેતા, એનો દિલ જેવડું દરિયાવ ઝૂંપડીએ.
હા ઉતર સાહેબ, આવો આવો. હા,
સા પાણી આવે ગયા તે પીએ લઈએ.
આ પાણી દે ભીખુભાઈ ને, ભીખુભાઈ થાકી ગયા છે.
લોકો ભાઈ પાણી પીઓ.
આ બધાને અમાર માણસો નો ઉતાર લેજો હો ભાઈ.
ગામમાંથી હાલીને આવ્યા.
અમાર માણસો નો જા બધા ભવા ઉગી જા.
હે
બધા ઉતાર લો, ઘટે નહીં.
ભાઈનું ગામ કેવું છે ભાઈ?
અરે અહીં જોવો બધાય.
કેવું ગામ છે બેન? એમપી થી સેટ આવ્યા છો. અમારે અમારે અમને પોરો દીધો, નકર અમે વળી ગયા હોય, અમે કંપનરમાં વળતા હોય એટલે સેવાર પોરો મજા છે કે ઉપાધિ છે જ નહીં. નિરાંતે બેઠા ચા પાણી બધા પીએ.
અમારે વદર સાહેબ આવી ગયા.
હલો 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 વાળો તો એટલે મજૂર હતો, કીધું કે તું કે
લે ભાઈ, પાડામાંથી બધા
વદર સાહેબ ચેક કરવા આવી ગયા કેવું હાલે, શું છે શું નહીં.
અરે
ડાયા બાર બધાય.
હલવાણો હલવાણો નકર આ કીએ મજૂર હતો, આ કીએ આડો આ એ તો હવે હલવાનો છે, ક્યાં જા દેખો ભાઈ, મધુભાઈ સરવૈયા.
પણ આ કીધું ખરી,
માં ભેખો ભાઈ તો સાવ ઓછો ગયો હાવ, એટલે ત્યાં કે ને
એટલે હમણાં તો આખો દી નથી પડતો,
લે જો એ તો કા મને ખબર હોય.
ત્યાં તો આખો દી નથી પડતો, એટલે તો વીડિયો બસ બસ બસ.
બધો દાયરો બધો છાપી બેસી ગયો.
એમપી થી હો બોલાવ્યા છે કામ કરવા કે અમારે એમપી આવતું રહેવું કામ કરવા.
હવે થોડુંક છે, હવે ઘણું કાઢી નાખ્યું.
ઓછું હોય ભાઈ તમારે કામ એ બાજુ ઓછું હોય.
ઓલી હિરણ નદીની હદ માર્યો, પણ એને જાજા
કામ નતું કરવું છે જીવ ન રહ્યો ને કરવું કામ આજ ને લઈ કે
અણજો જુહા હે ઓલું વાર્તા બોલો વાળો માંગડો.
કામ તો કરવું એટલે માણસો કામ કરશે, બેસવાનું છે આપણે.
બધા વિસ્તારમાં રાગ જન્મે છે બાપુ, પણ બધાય રાગનું મૃત્યુ થયું હોય તો સોરઠની મલપા મરસિયા ગવાણા છે.
એમાંથી ન હોય લેવાના.
એ ભીણ આવી ગયા ભાઈ આમાં
એ તો વીણી છે આમ હગતા
એટલું ભગવાન દીધું તો સંતોષ ને.
હા, લારી ભરાડે એનો માથે પાલો લાગી ગયો.
સંતો છે ને આમ જો
હવે છે ને વીણે એમાં હવે એટલા તો ખરા કરીને આમ જોતો ખરો કાકા, ઘણા ને એટલાય નથી થયા.
લે લે, આ શું કર લઉં આમાં?
દાદા લારી ભરાણી.
ના થયા તે હક ન કા ભગવાન દીધું તોય
હા, તોય હક ને તમે પાછો હોય ને એ આગળ હમું કરી લી.
આખો ઢીકલો છે ને, આખો ઢીકલો મારે સારો બધો છે.
સારો
સાણું લઈએ ગામમાંથી,
થઈ જાય.
ભાવ બહુ છે ને,
ગામમાં છાણું લઈએ ને સારું ને કા કિશન આમે નેવડ્યો છે.
દાણા દાણો વીણી લેવો.
હવે
જો કિશન ને સંતોષ છે, જો કિશન ઉભે ગો.
ઉનાળામાં તારે કઈ ગામને છાણો લઈને સારા કરજે, રાખજે બે પાણા, છાણો રાખી દેજે, રેતી ન સારે.
કિસાન ના થાય ઉપાધિ ના એટલે સંતોષ હોય.
હા, ઉપાધિ તો તારે જ છે કા કિશન?
હા, મારે હતર મોટે રહેવું પડે.
ભાઈ તમારે છે ને આખા ગામની ઉપાધિ રાણીપરાની એ જ લઈને ઊભો ફેર.
હા, આખા ગામની ઉપાધિ કરે રાણી પર.
હા, હમ ગામ દે ગામ ઉપાધિ કરવી પડે મારે.
હા,
આપણે જો કરણીનું ઠેસર છે, આપણા પાડોશી જ કરણી ઠેસરનું કામ છે એક નંબર. કોઈ પણ કઢવું હોય તો કહેજો.
ભાઈનો નંબર કેટલા છે?
બોતેર પંચ્યાસી ચોર્યાસી નવાણું પંચોતેર.
કામ અસલ છે, સણા ચોખા નીકળ્યા જટોલ
કામ એક નંબર છે. જો આપણે એક આખી ટોલી ભરાઈ ગઈ, પણ સીણા એક નંબર છે. કાંઈ એમાં કસ્તર બસ્તર કાંઈ છે નહીં, ડાયરેક્ટ દઈ જ દેવાનું.
દળણું નથી કરવું પડે કે ને.
આ ભાઈને જીરાનું છે, જીરું જો આપણે ગામમાં ઘણું છે રાણીપરામાં.
હા તો હાલ્યો ને બનાવવાની એ હાટુ ત્યાં કાઢ્યો બરોબર નો.
જીરું કોઈને કઢવું હોય તો પણ ફોન કરજો ભાઈને. જીરામાં ભાઈ એક નંબર કામ છે જીરાનું.
મારી બેનપણીઓ થઈ ગઈ આ બે.
હે જા ભાઈ છે ને એમપી થાય ને ભેગા, આને તમારે લેતો જાવો,
હા, આવશે તારે.
હાલો
આને લેતો જઈ જાઓ.
એમપી જવાઈ જાય ને ભાઈ,
જોવા જ જાય ને એમ હે.
એમપી જોવા જાય બે વરસ રોકાઈ જાય તો આવતો રહીએ પાછા.
હા,
ખાવો તો રહી જાય ને.
પછી પછી અહીંયા લાદી બધા મારી
ગુજરાત જોઈ લીધું રેડી. એમપી ક્યાં વિદેશ
એમપી જોવા જાવું આપણો.
આવશે તારે.
એમપી કીધું જાય હું ભાઈ, આપણે તો રાણીક પર જોયું ખાલી.
એ બે આવી ગયું એમપીમાં જાવ, રાણીપુરામાં જાવ. હા
હા,
એટલે આ લોકો આ લોકો એમપી થયા, આપણે ત્યાં ન જવું જોઈએ કઈ.
એમ બી જોવાય એલા. તો અમે કે અમારું કેટલું સેટું છે આવવાનું?
તો એટલું કેટલું હતું
તો અમે ક્યાં નવરાઈ છે ને આવતા ઈ
તો એ લોકોને કેટલું એટલું છે ભાઈ?
સીઝન પૂરી થઈ જાય તમે ન હોય.
હોય જ જાય ને પછી.
જ્યાં રહીને શું કરવું? હા
તો હા, બધું થાય અમારે. હા હા,
બધી થાય ને એના માંડવી બધી થતું હોય. કપા કપા વધારે થાય કા?
કાપા વધારે.
બસ જો કામ થઈ ગયું પૂરું. સાંજના વાગી ગયા સો, બે વાગ્યાનું ચાલુ થયું, સો થયા.
સો હા
ખાર
કામ થઈ ગયું. આ વદર સાહેબ ટેકો દેવા આવ્યા ને
ફારમનો લઈને બાપ દીકરો ભાઈ વાર લઈ જાઓ. ખાર ને કા ખાર ખોટો વયો જાય આમને.
આખા ખેતરમાંથી ખાર વારવો તો હે.
હા, હવે શેણે વીન લેજો.
કામ થઈ ગયું પૂરું. આપણે આ વદર સાહેબ આવ્યા ટેકો દેવા. હમણાં કેટલા દી ભેગા નથી થયા અમે. એમાં હતું કે એ કામમાં હતા મોસમમાં, અમે મોસમમાં કામમાં હતા.
પાણી પીધું ભાઈ. આ લોકોએ કામ બહુ કર્યું, તે સેલે સેલે સો વાગ્યાનો ભાગવાનો સાઈ પણ પીવરાવી દઈએ. નકણી જો કે સાતા અમારે ચાલુ જ હોય કાયમ. જાગું પાટું એ અડી
હે વદર સાહેબ ને સા છે ને ડબલ લકી પાવાની છે.
બસ બસ
એમ ના બે રકબી સારો હતો હે.
બેરો કે કેમ ભાઈ હવે બીજી દાન તો પીધો.
તો પછી
તું આવે ખબર છે ને પાંચ મિનિટ નથી ટકતો. બસ બસ બસ.
એમ પેલા મીમા નંબર ના કીધું સા પીવા આવત કેની બેન.
હા.
બસ જો કામ પૂરું થઈ ગયું, સા પાણી પી લીધા, ઠેસર વી ગયા ઘરે. ને આપણે હવે છે ને જરાક નાઈ લઈ જરાક. આમાં
બાબરા ભૂત જેવા થઈ ગયા કે
ગલું છે ને વાહ મૂકતું ને જો અમારો
વાહે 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 વાહે.
વાહ મૂકતું ને જો.
એને ખબર છે કે થઈ કાં હટાણે આજ કા કામ કરવું પડ્યું.
કામ ના કામ તો કરવું પડે ને, બેહાય થોડું કઈ.
હા, આપણે જે થાય મદદ
જે થાય એ આપણો જીવ રહી. બેઠા બેઠા આપણે દિન રાત કામ જ કરેલ જ છે, એટલે આપણો જીવ રહી નહીં બેહું ઈ.
નો રે. હા, નકમ સો સાત જણા ઠેસર ફેરા જ આવ્યા હતા, પણ આપણે થોડી ઘણી મદદ કરાવી.
હા
ના ઓઈલી તો આઈથી ન ખુલે, ખુલી એ ઉભા રહેજો, ઉભા રહેજો.
અટાણે હાંજે જો વારો આવ્યો સણા નાખવાનો.
હા ને એટલે મિત્રો બપોરના છે ને ઠેસરવાના હતા, અત્યારે વાગી ગયા સાંજના હાથ, હા સાડા હાથ જેવું થઈ ગયું. અહીં ઠલવી નાખીએ એટલે હે ઉપાધિ, નકર અમારા છે ને ગામમાં ખૂટિયા વધારે છે, ખૂટિયા ને કૂતરા વધારે છે અમારે, એટલે અહીંયા ઠલવીને વીખે નહીં એમ.
<laughs> તોય ટોલી ભરી દે તો ઉપાધિ નથી, પણ નાખ દઈએ કે
હા હા,
જાજા થયા નહીં સણા.
નીતિથી કામ કરીએ ને ખેતરમાં તો ભગવાન દે.
તે નીતિ તો કરીએ.
એટલે
રખોલો આ રહે કે ને
અહીંયા રખોડ કોણ કરીએ?
આ થોડું કરવું પડે, આ બુંગણ ઢાંકે દે હું.
એટલે અમારા ગામમાં તો કોઈ વસ્તુ અડે જ નહીં, કોઈ માણસો માણસોની બીક ન હોય, ઢોરની બીક હોય.
ઢોર ને બે કોઈ
બાકી અમારે ગમે એટલું હોય, કારણ કે મારી ગાડી છે ને ઓલે કાંઠે પડી હોય ને, ભૂંગરા એનું કોઈ પણ વસ્તુ બધી વસ્તુ વસ્તુ મારા ખેતરમાં રખડતી જ હોય, પણ કોઈ અમારા ગામમાં અડે નહીં, ભગવાન દયા છે એટલી.
ભૂંગરા લાઈનું બધી નદીમાં કોઈ અડે ન, એટલી ભગવાનની દયા છે.
પણ ઢોર ને ભૂંડડા ને એનું ધ્યાન રાખવું પડે.
હા
હવે છે ને લાગી ભૂખ જોરદાર, તો રોટલા વેલા કરો તો ખાય ને ખાટલા ભેગા થાય.
<laughs> હાલો વિડીયો પૂરો કરીએ કે નહીં.